મારું નામ પારસ છે. વિધિ પરિવાર વતી હું તના કંઈક બોલી રહ્યો છું. અમે લોકો પૂજ્ય આચાર્ય શ્રી કીર્તિ સાહેબ નિશ્રામાં પાદરાથી ગંધાર પગપાળા સંઘ લઈને અમે નીકળ્યા છીએ. અમારા સંઘની વિશેષતા એ છે જેમાં 6 નિયમો પાળવાના હોય છે. એ 6 નિયમો સાથે અમે લોકો આ યાત્રા કરવા નીકળ્યા છીએ. પાદરા એટલા માટે પસંદ કર્યું કે અમારા જે મોટા ગુરુ મહારાજ પૂજ્ય આચાર્ય રામચંદ્ર સ્વામી સાહેબ એઓની વતન ભૂમિ પાદરા હતી અને ગંધાર એટલા માટે પસંદ કર્યું કે ગંધારમાં જે વસ્તુને 112 વર્ષ પહેલાં દીક્ષા થઈ હતી. આ નિમિત્તે આ બે ભૂમિની સ્પર્શના થાય એ માટે અમે આ બાજુ નીકળ્યા. આમોદ આવવાનું કારણ એ કે અમારા ગુરુ મહારાજની દીક્ષા આમોદમાં નક્કી થઈ હતી, પણ એ વખતે જે દીક્ષાના વિરોધનો માહોલ હતો એમાં એમના કોઈ પરિચિત અહીંયા આવવાથી એ દીક્ષા રદ થઈ અને પછી ગંધાર નક્કી થઈ. એટલે આમોદથી અમારા એક લાગણીના સંબંધો જોડાયા છે, એટલે આમોદ થઈ અને અમે આજે આવ્યા છીએ. ખાસ કરીને ડીકે સ્વામીજી જેઓનો એટલા માટે અમે આભાર માનીએ છીએ કે આજે વિશાળ સંકુલ જે એમને સંસ્કારનું ઊભું કર્યું છે. અમે ટેન્ટમાં રહેવા માટેની અમારી સગવડતા અમે કરતા હોય છે. આ ભૂમિ પર એમનો આવકાર અને સ્વાગત જોઈ અને અમે આ મુકામ અહીંયા આમોદમાં એમની લાગણી અને એમની ભાવનાને માન આપી અમને અહીંયા કર્યું છે અને જે બધી અનુકૂળતા અમને કરી આપી છે એ બદલ અમે સ્વામીજી, સમસ્ત પરિવાર અને જે કાર્યકર્તાઓ છે, સગુનભાઈ, રાજેશભાઈ, રાજુભાઈ વગેરે, આમોદ જૈન સંઘ, આ બધાના ખૂબ ઋણી છીએ. અને અહીંથી અમે ગંધાર જઈએ છીએ. અમારી સાથે સ્વામીજીને પણ કહીએ છીએ, અમારી સાથે સાથે આપ પણ જ્યારે પણ ગંધારમાં આવીએ ત્યારે આપની પાછી ઉપસ્થિતિ મળે તો આપને પણ અમે વિનંતી કરીએ છીએ. અને આ આખા પ્રોગ્રામ દરમિયાન તો અચાનક સહજ રીતે ગોઠવાયું છે, કોઈ પણ જાતની ક્ષતિ વગેરે અમારી રહી હોય તો અમે એની ક્ષમાપના કરીએ છીએ. અને ખાસ અત્રેથી છેક પાદરાથી લઈ અને ગંધાર સુધી જે પોલીસની જે સર્વિસ મળી છે, અમે એના માટે ખૂબ આભારી છીએ કે દરેક અલગ અલગ મથક બદલાતા ગયા, પણ દરેક મથકે ધાર્યા કરતાં પણ વધારે એમની જે સર્વિસ મળી છે સરકાર તરફથી, એના પણ અમે આભારી. અને હર્ષભાઈના પીએ સાથે પણ વાત થઈ અને એમને પણ જે રીતે આપણને દરેકમાં સહકાર આપ્યો છે, આ દરેક લોકોના અમે આ સારા કાર્યમાં અમે નીકળ્યા છીએ. અને આ ભારતની ભૂમિ છે, આ લોકોના સંસ્કારમાં છે, સારા કામને સહકાર આપો એ સંસ્કારોથી ઉજરાતી આ ભૂમિ છે, એનો પણ અમે વંદન કરીએ છીએ.
Subscribe now and press the bell icon.